કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારા હજુ એક નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ જસદણ આપણા મેસી બસો પિસ્તાલીસ માટે પંજાબી છતરી લેવા, ફાયબર હુડ લેવા. તો ચાલો જોઈએ સીએમ સાઉન્ડમાં. આપણા કેતનભાઈ છે. શું કહીશો કેતનભાઈ?
કાંઈ નહીં, બધાય સીએમ સાઉન્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. બધા એક વખત અવશ્ય રૂબરૂ મુલાકાત લ્યો. લ્યો નહીં તો કાંઈ નહીં, પણ ચા પણ પીવા આવજો બધાય.
હા, આવી ગયા છે ગોડાઉને. આ ચેક કરો ગોડાઉન આમનું. You pipe લેવાનો છે આપણે અહીંથી બત્રીસ ઇંચ. સીએમ સાઉન્ડ વાળા ગજબનું કલેક્શન ભેગું કર્યું છે. આ બધા you pipe છે, જેમાંથી આપણે આ લેવાનું છે બત્રીસ ઇંચનું. સીએમ સાઉન્ડ જસદણ કેતનભાઈએ ફાયબર હુડ ફિટ કર્યું છે, જોઈ લો. આપણા કેતનભાઈ બ્લોગ ઉતારે છે. આ છત્રી કેતનભાઈએ ફિટ કરી છે. કેતનભાઈનું ફિટિંગ જોઈ લો. જે કોઈને પણ પંજાબી છત્રી ફિટ કરાવી હોય, આવતા રહ્યો સીએમ સાઉન્ડ જસદણમાં. ફાઇનલી મિત્રો, આપણે ફાયબર હુડ લઈ લીધું છે, પંજાબી છત્રી લઈ લીધી છે, આપણા વાહનમાં મૂકી દીધી છે અને હવે આને ઘરે લઈ જવાનો વારો છે અને લઈ જવી છે ઘરે.
ભાઈ જો સાદું ઉડ છે અને છકડો રિક્ષા લઈને આવ્યા મોટા ભાઈ. અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ છે આના. અવશ્ય એક વખત મુલાકાત લેજો સીએમ સાઉન્ડ સર્વિસ જસદણ, જે પંજાબી હુડ માટે પણ મળી રહેશે.
વાહનમાં મૂકી દીધી છે ફાયબર હુડ અને જાવી છે આપણા ગામ બાજુ. આ સીએમ વાળા ભાઈ દાંત કાઢે છે, એમને ગમે એ હુસતું હોય.
તો ફાઇનલી મિત્રો, આપણે પૂજી ગયા છીએ આપણા ગામમાં ફાયબર હુડ અને you pipe લઈને. રાતે મોડું થઈ ગયું હતું અને ફોનમાં ચાર્જિંગ પણ નહોતું, એટલે વીડિયો નતા ઉતારી શક્યા. તો આ છે આપણું ફાયબર હુડ, નોર્મલ ફાયબર હુડ છે. આ you pipe અને એના સાપડા, એના સ્ટીકર વગેરે છે. કયો તો ઓલું પંજાબી છતરી નો ફિટ કરાય એમ કયો તો એક.
એવા ન કરાય ડબલા.
હે મામા એમ કે છે કે આવી પંજાબી છતરી બેતરી ફિટ ન કરાય.
ના, એવા ડબલા બબલા ન ફિટ કરાય. પંખા પંખા તોડ નાખે ને ટ્રેક્ટર તાવા દે.
હા એવું.